હવે વાત કરીએ ઠંડીના ચમકારાની. સમગ્ર ગુજરાતમાં ઉત્તર ભારત તરફથી આવતા બર્ફીલા પવનોને કારણે ઠંડીનો ચમકારો તેજ બન્યો. શિયાળાના નવા રાઉન્ડની શરૂઆત થતાની સાથે રાજ્યભરમાં તાપમાનનો પારો ગગડ્યો છે, જેનાથી જનજીવન પ્રભાવિત થયું. કચ્છનું નલિયા સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું. અન્ય શહેરોમાં પણ ઠંડીનું જોર જોવા મળ્યું, જેમાં ગાંધીનગર દસ પોઈન્ટ આઠ, રાજકોટમાં દસ પોઈન્ટ નવ, અમદાવાદમાં બાર પોઈન્ટ પાંચ તાપમાન નોંધાયું. પોરબંદર, કેશોદ અને કંડલા એરપોર્ટ જેવા વિસ્તારોમાં પણ પારો પંદર ડિગ્રી આસપાસ પહોંચ્યો. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં ઠંડા પવનોની ગતિ વધતા હજી પણ ઠંડી વધવાની શક્યતા છે. Associate editor Arun Shah live જોડાઈ ગયા છે. આ મુદ્દા પર વિગત જાણીએ. અરુણ, ઠંડીનો ચમકારો જે પ્રમાણે વધી રહ્યો છે, પવનો વધારે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ઠંડીનો અનુભવ પણ વધી રહ્યો છે. આગામી સમયમાં હજી કેટલી ઠંડી વધવાની શક્યતા?
સંજીવની, જે રીતે ઉત્તર ભારતમાં પવનો ફૂંકાવાના પગલે તેની જે વ્યાપક અસર હાલના તબક્કે કહી શકાય કે ગુજરાતમાં પણ થવા પામી છે. હાલના તબક્કે જોઈએ તો જે રીતે સરેરાશ રીતે નીચું તાપમાન જે રહ્યું છે ને તેના પ્રમાણમાં ઠંડીનું પ્રમાણ છે એ વ્યાપક રીતે દિન પ્રતિદિન વધતું જાય છે ને અત્યારના તબક્કે જોઈએ તો ચોક્કસ રીતે ગાત્રો થીજાવી દે તે પ્રમાણેની ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને સમગ્ર રાજ્યની દ્રષ્ટિએ જોઈએ તો નલિયામાં સૌથી ઓછું તાપમાન રહેવા પામ્યું છે. પ્રાપ્ત થયેલી હવામાન વિભાગની આગાહી મુજબ માત્ર ને માત્ર સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન આજે રહ્યું છે અને પરિણામે કહી શકાય કે નલિયા એટલે સમગ્ર કચ્છ જિલ્લામાં તો હાડ થીજાવી દે અને તેની વ્યાપક અસર સમગ્ર ગુજરાતમાં પણ હાલના તબક્કે વર્તાય તે પ્રમાણેની સ્થિતિ સર્જાવા પામી છે. ખાસ કરીને પવનના સુસવાટા સાથેની ઠંડી છે, પરિણામે સવારના સમયે, વહેલી સવારના સમયે અને રાત્રિના સમયમાં વ્યાપક ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. જો ખાસ કરીને મહાનગરોની વાત કરીએ તો પણ હાલના તબક્કે જે પંદરથી અઢાર ડિગ્રી સેલ્સિયસ જે તાપમાન રહ્યું હતું તેના સંદર્ભમાં ત્રણેક ડિગ્રી જે સેલ્સિયસ જેટલો ઘટાડો થવા પામ્યો છે. પરિણામે કહી શકાય કે હાલના તબક્કે બારથી પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સમગ્ર મહાનગરોનું, જે ગુજરાતની દ્રષ્ટિએ જોઈએ તો મહાનગરોમાં આ તાપમાનની સરેરાશ જળવાઈ છે, એટલે કહી શકાય કે બારથી પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવા પામ્યું છે. ને ખાસ કરીને જ્યાં સુધી અમદાવાદનો સવાલ છે ત્યાં સુધી અમદાવાદમાં પણ હાલના તબક્કે જે રીતે દસ ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન રહેવા પામ્યું છે અને આગામી સમયમાં ખાસ કરીને રાજકોટને જોઈએ તો રાજકોટ મહાનગરમાં પણ નવ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહ્યું છે. પરિણામે રાજકોટવાસીઓ પણ તીવ્ર નહીં તીવ્રતમ ઠંડીનો અનુભવ હાલના તબક્કે કરી રહ્યા છે. એટલે મહાનગરો સાથે સાથે નગરોમાં પણ વ્યાપક પ્રમાણમાં ઠંડીનો જોર છે એવું ચોક્કસ રીતે કહી શકાય. અને આગામી સમયમાં જ્યારે ખાસ કરીને ઉત્તરાયણનું પર્વ નજીક આવી રહ્યું છે, એટલું જ નહીં કાઇટ ફેસ્ટિવલ, આંતરરાષ્ટ્રીય મહોત્સવ તેમજ વાઇબ્રન્ટ ગુજરાત સહિતના ઉત્સવો સમગ્ર ગુજરાતની ધરતી પર જે રીતે યોજાવાના છે તેના સંદર્ભમાં આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેમાં તીવ્રથી તીવ્રતમ ઠંડી પડે તે પ્રમાણેની આગામી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે લોકોએ પણ ખાસ કરીને ગુજરાતના નાગરિકોએ સ્વરક્ષણ મેળવવા માટે જાગૃત બનવું પડશે. સંજીવની.
ધન્યવાદ અરુણ, સમગ્ર જાણકારી માટે.